નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું ઈ class માં સ્વાગત છે. આપણો સંસ્કૃતનો જે કાલનો લેક્ચર હતો એનું આપણને થોડુંક homework આપેલું હતું, તો ચાલો એ ચકાસીએ. ત્રણ શબ્દો આપ્યા હતા અને પ્લસ એક ક્વિઝ હતી 15 માર્ક્સ. તો એ જે શબ્દો છે, રૂપો છે, એનો આપણે અભ્યાસ કરવાનો છે, ચેક કરવાનું છે કે આપણને કેટલું આવડ્યું. પહેલું આપ્યું હતું અર્ચ એટલે પૂજન કરવું, અર્જ એટલે કમાવું અને જ્વલ એટલે સળગાવવું. તો ચાલો એક કોષ્ટક મુજબ શીખીએ. વર્તમાનકાળ પરસ્મૈપદ લટ લકારના રૂપો. એમાં પેલું રૂપ છે અર્ચ, તો એનું થશે પુરુષ અને વચન પ્રમાણે. પહેલો પુરુષ એક વચન અર્ચામી, દ્વિવચન અર્ચાવહ, બહુવચન અર્ચામહ. બીજો પુરુષ એક વચન અર્ચસી, અર્ચથઃ, અર્ચથ બહુવચન. ત્રીજો પુરુષ એક વચન અર્ચતિ, દ્વિવચન અર્ચતઃ, બહુવચન અર્ચંતિ. એવી જ રીતે અર્જ એટલે કમાવવું. વર્તમાનકાળ પરસ્મૈપદ લટ લકારના રૂપોમાં અર્જ એટલે કમાવવું. પહેલો પુરુષ એક વચન અર્જામી, દ્વિવચન અર્જાવહ, બહુવચન અર્જામહ. બીજો પુરુષ એક વચન અર્જસી, અર્જથઃ, અર્જત. ત્રીજો પુરુષ એક વચન અર્જતિ, દ્વિવચન અર્જતઃ, બહુવચન અર્જંતિ. વર્તમાનકાળ પરસ્મૈપદ લટ લકારના રૂપમાં જ્વલ રૂપ આપ્યું છે એટલે સળગાવવું. તો પહેલો પુરુષ એક વચન શું બનશે? જ્વલામી, દ્વિવચન જ્વલાવહ, જ્વલામહ. બીજો પુરુષ એક વચન જ્વલસી, દ્વિવચન જ્વલથઃ, બહુવચન જ્વલથ. ત્રીજો પુરુષ એક વચન જ્વલંતી, દ્વિવચન જ્વલતઃ, જ્વલંતી બહુવચન. કેટલું ઈઝી છે, ફટાફટ આવડી ગયું ને? તો ચાલો, આટલું જ ઈઝી છે અને આપણે હવે ક્વિઝ ઉપર આવીએ. તો જે ક્વિઝ છે એ આપણે શરૂ કરીએ. તો અહીંયા આપણે આપણું નામ લખી દઈએ, બરાબર, અને સ્ટાર્ટ ક્વિઝ. સંસ્કૃત ભાષામાં ક્રિયાપદના મૂળ સ્વરૂપને શું કહેવાય? ધાતુ. ગણ એટલે શું થાય?
જૂથ અથવા સમૂહ, પણ આપણે અહીંયા જૂથ, બરાબર? ધાતુના પ્રકાર કેટલા છે સંસ્કૃત સાહિત્યમાં? 1970. પહેલા ગણની નિશાની અ, બીજા ગણની નિશાની ય, ત્રીજા ગણની નિશાની અ, દસમા ગણની નિશાની ઐ. સંસ્કૃતમાં પહેલા ગણના કેટલાક ધાતુઓમાં ગણની નિશાની લાગતા પહેલા ખાસ ફેરફાર કરવામાં આવે છે. આ ધાતુઓને કઈ ધાતુ કહેવાય? આદેશયુક્ત. જે ધાતુઓમાં ગણની નિશાની લાગતા પહેલા થોડો ફેરફાર થાય તેને કઈ ધાતુ કહેવાય? વિકારી ધાતુઓ. બોલનારને સાંભળવા સિવાય જેના વિશે વાત થતી હોય, જોજો ચોક્કસ, જેના વિશે વાત થતી હોય એ કયો પુરુષ? અન્ય પુરુષ અથવા ત્રીજો પુરુષ, બંને કહી શકો તમે. કયું વચન એ વચનના પ્રકારમાં સંસ્કૃતમાં અલગ છે, એટલે કે સંસ્કૃત ભાષાની વિશિષ્ટતા છે. એક વચન, દ્વિવચન, બહુવચન કે આપેલ તમામ? દ્વિવચન. એ ખાલી સંસ્કૃત સાહિત્યમાં જ આવે છે. જેનાથી બે કે તેથી વધારે વ્યક્તિ, પ્રાણી, પદાર્થ કે વસ્તુનું જ્ઞાન થાય, બેથી વધારે તો બહુવચન. તુષ્યામી એ કયા રૂપની ધાતુ છે? તુષ. જપ વર્તમાનકાળ પરસ્મય પદનો ત્રીજો પુરુષનું રૂપ કયું થાય? જપ વર્તમાનકાળ પરસ્મય પદ ત્રીજો પુરુષનું રૂપ કયું થશે? મી વહ મહ સી થ થ તી તહ અંતે. કયું થશે? જપસી. કથને દ્વિવચન પરસ્મૈપદ પહેલો પુરુષ શું થશે? સી થ થ, કથ્યસી. ચલો સબમિટ. સબમિટ થઈ ગયું છે. હવે આપણે રિઝલ્ટ ચેક કરી લઈએ, કેટલા સાચા છે, કેટલા ખોટા છે. જો શું થશે? જે ગ્રીન દેખાય છે બધા સાચા જવાબ છે અને આ બે ખોટા પડ્યા. કેમ? કારણ કે આપણે વ્યવસ્થિત ચકાસ્યું નથી. જો જપ વર્તમાનકાળ પરસ્મૈપદ ત્રીજો પુરુષનું રૂપ કયું થાય? ઝપતી. અને કથ દ્વિવચન પરસ્મૈપદ પહેલો પુરુષનું રૂપ કથ્યવહ. બરાબર? પહેલો પુરુષ કીધો છે અને આપણે કયો લખ્યું છે? ચાલો, તો હવે આપણે મળશું નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી હેપી learning.